ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં ધોરણ 10નું 83.8% પરિણામ આવ્યું છે. જાહેર કરવામાં આવેલા ધોરણ 10ના પરિણામમાં જામનગરની મોદી સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું છે. જામનગરની મોદી સ્કૂલે 99.30% પરિણામ મેળવી બોર્ડના પરિણામમાં સર્વશ્રેષ્ઠ રહેવાની પરંપરા જાળવી રાખી છે. તેમજ મોદી સ્કૂલના 337 વિદ્યાર્થીઓમાંથી 99.11% વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે. ધોરણ 10 બોર્ડમાં જામનગર જિલ્લામાં A1 grade મેળવતા 873 વિદ્યાર્થીઓ છે, જેમાંથી મોદી સ્કૂલના 93 વિદ્યાર્થીઓએ A1 grade મેળવી શાળા પરિવારનું ગૌરવ વધાર્યું છે. જેમાંની વૈદેહી જરીવાલાએ 97.67% પ્રાપ્ત કરી બોર્ડમાં પાંચમું સ્થાન અને નીવા વરસાણીએ 97.5% પ્રાપ્ત કરી બોર્ડમાં સાતમું સ્થાન મેળવ્યું છે. મોદી સ્કૂલના ટ્રસ્ટી પારસ મોદી, જીના મોદી, હિત મોદી, પ્રિન્સિપાલ તેમજ સ્કૂલના સમગ્ર સ્ટાફે વિદ્યાર્થીઓને સારા પરિણામ બદલ શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ જરીવાલા વૈદેહી છે અને હું એમપી શાહ બ્રાન્ચમાં અહીંયા નર્સરીથી જ ભણું છું. મારા બોર્ડમાં 99.95 PR આવેલા છે અને એનો શ્રેય હું મારા ટીચર્સ અને પેરેન્ટ્સને આપું છું. કોઈ પણ કોચિંગ વગર મારી સ્કૂલે આટલા બધા સપોર્ટ કર્યો છે, જેના લીધે આજે મારા રિઝલ્ટ આવી શક્યું છે. હું અહીંયા નર્સરીથી જ ભણું છું. હું ઘરે જે સ્કૂલમાંથી આપવામાં આવેલી ડે ટુ ડે એ બધું કમ્પ્લીટ કરું છું. સ્કૂલમાં આવેલી ટેસ્ટમાં પૂરેપૂરું ધ્યાન આપું છું, જેથી
નમસ્કાર. આજે ધોરણ 10 એસએસસી ગુજરાત બોર્ડનું રિઝલ્ટ ડિક્લેર થયું અને ગુજરાત બોર્ડમાં મોદી સ્કૂલનું રિઝલ્ટ 99% રહ્યું છે. ધોરણ 10માં મોદી સ્કૂલમાં ભણતા કુલ 337 બાળકોમાંથી 165 બાળકોએ આજે 90+ પીઆર લીધા છે, એટલે કે રાજ્યના પહેલા 10%માં મોદી સ્કૂલનો અડધો અડધ વિદ્યાર્થી મિત્રો રહ્યા છે. આ અને સાથે જ A1 ગ્રેડમાં 93 સ્ટુડન્ટ્સે એમનું સ્થાન અંકિત કર્યું છે. A1 grade એટલે કે જેમને 90.50% કરતાં વધારે હોય એવા વિદ્યાર્થીઓ, એવા 93 સ્ટુડન્ટ્સ રહ્યા છે. A2 ગ્રેડમાં મોદી સ્કૂલના 106 બાળકો રહ્યા છે. આ ઉજ્જવળ પરિણામ માટે હું શાળાના મેનેજમેન્ટ ટ્રસ્ટી શ્રી પારસભાઈ મોદી, જીનાબેન મોદી તથા બધા જ પ્રિન્સિપાલ મિત્રો, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓએ કરેલી મહેનત અને એના પેરેન્ટ્સના ભરોસો, એને હું શ્રેય આપું છું.
મારું નામ મેઘા વિરાણી છે. હું એલઆરબી બ્રાન્ચમાંથી છું અને મારા PR 99.48 PR છે અને પર્સન્ટેજ 95 છે અને મારો મેથ્સ અને સાયન્સમાં બી 94 માર્ક્સ છે. ડે ટુ ડે પ્રિલિમ્સ લેવાતી, ડે ટુ ડે ટેસ્ટ લેવાતી, પછી કોન્સ્ટન્ટ ગાઈડન્સ મળતું, doubt solving time to time અમારા સર મેમ બધાએ કરાવતા અને રેગ્યુલર ક્લાસ વર્ક્સ ને હોમવર્ક્સ ને બધું રેગ્યુલર આવતું.
મારું નામ નીવા વરસાણી છે. હું સ્ટાન્ડર્ડ નાઇન્થથી આ સ્કૂલમાં આવી હતી. પહેલે મારું મેથ્સને થોડુંક વીક હતું, પણ અહીંયા નાઇન્થથી મારું મેથ્સ અને સાયન્સ એટલું પાવરફુલ થઈ ગયું કે આજે મને સાયન્સમાં 100 આવ્યા છે અને મારે બોર્ડમાં સેવન્થ પોઝિશન છે અને 99.93 PR અને 97 પર્સન્ટેજ છે. એનું શ્રેય મારા પેરેન્ટ્સ અને શિક્ષકોને આપું છું, કારણ કે તેને લીધે જ મને મેથ્સ અને સાયન્સમાં ઘણા બધા સારા રિઝલ્ટ આવ્યા છે. અને ઇંગ્લિશમાં જે અઘરી લેંગ્વેજ છે, જેમાં કોઈને એટલા માર્ક નથી આવતા, એમાં મને 99 માર્ક્સ આવ્યા છે, તો હું એના માટે બહુ જ ટીચરને આભારી છું બધા.